આપણે આ વિડીયોમાં સંચય એટલે કોમ્બિનેશનનું એક વધુ ઉદાહરણ જોઈશું. ધારો કે આપણી પાસે 6 વ્યક્તિ છે, A, B, C, D, E અને F. મારી પાસે આ 6 વ્યક્તિ છે. હવે આપણે આ 6 વ્યક્તિને 4 ખુરશીઓમાં મૂકીશું. 1, 2, 3, 4. આપણે આ અગાઉ ઘણી બધી વખત જોઈ ગયા છીએ. હું આ 6 વ્યક્તિને 4 ખુરશીઓમાં મૂકી શકું તે માટેના ક્રમચયની સંખ્યા કેટલી છે? તે માટેની કેટલી રીત છે? જો આપણે પ્રથમ ખુરશીની વાત કરીએ તો આ ખુરશી માટે 6 શક્યતાઓ છે. ત્યારબાદ આ દરેક 6 શક્યતાઓ માટે બીજી ખુરશી પર બેસી શકે તે માટેની શક્યતાઓ 5 થાય, કારણ કે એક વ્યક્તિ પહેલેથી જ આ પ્રથમ ખુરશી પર બેસી ગઈ છે. હવે અહીં આ પ્રથમ 30 શક્યતાઓ માટે આપણે ત્રીજી ખુરશી પર બેસાડી શકીએ તેવા વ્યક્તિઓની શક્યતા 4 થાય અને ત્યારબાદ આ દરેક 120 શક્યતાઓ માટે આપણે ચોથા નંબરની ખુરશી પર વ્યક્તિને બેસાડી શકીએ તે માટેની શક્યતા 3 છે. તો હવે અહીં આ 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 એ ક્રમચય એટલે કે પરમ્યુટેશન્સની સંખ્યા થશે. હવે આપણે અગાઉના એક વિડીયોમાં જોઈ ગયા હતા કે જો આપણે આ ક્રમચયને લખવું હોય તો તેના માટેનું એક સૂત્ર પણ છે. આપણે અહીં 6 ફેક્ટોરિયલ લખી શકીએ, જેના બરાબર 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 થાય. પરંતુ આપણને અહીં આ 2 ગુણ્યા 1 નથી જોઈતા, તેથી આપણે તેના વડે આ 6 ફેક્ટોરિયલનો ભાગાકાર કરીશું. હવે 2 ગુણ્યા 1 શું થાય? તે 2 ફેક્ટોરિયલ થશે. આપણને ફક્ત આ 6ના ફેક્ટોરિયલના પ્રથમ 4 પદ જ જોઈએ છે, તેથી આપણે અહીં 6 ઓછા 4 કરીશું. 6 ઓછા 4 અને પછી તેનું ફેક્ટોરિયલ. 6 ઓછા 4 ફેક્ટોરિયલ એ 2 ફેક્ટોરિયલ થાય. 2 ફેક્ટોરિયલ એટલે 2 ગુણ્યા 1. ત્યારબાદ આ બંને કેન્સલ થઈ જશે. આમ આપણને અહીં પ્રથમ 4 પદ મળી ગયા. આમ આ રીતે તમે ક્રમચયના સૂત્રનો ઉપયોગ કરી શકો. આ ફક્ત તેનું પુનરાવર્તન હતું. ધારો કે તમારી પાસે n બાબતો છે અને તે n બાબતોને તમે કે જગ્યામાં કેટલી રીતે મૂકી શકો તે તમે શોધવા માંગો છો, એટલે કે તમે અહીં ક્રમચયની સંખ્યા શોધવા માંગો છો. તો અહીં આના બરાબર n ફેક્ટોરિયલના છેદમાં n ઓછા k factorial થાય. આપણે અહીં તે જ પ્રમાણે કર્યું. અગાઉના ઉદાહરણમાં n બરાબર 6 છે અને k બરાબર 4 છે. ત્યારબાદ આપણે સંચયની વાત કરી હતી. ક્રમચયમાં આપણે કઈ વ્યક્તિ કઈ ખુરશી પર બેસી રહી છે તેના વિશે વાત કરીએ છીએ. ઉદાહરણ તરીકે જો આપણે ક્રમચયની વાત કરીએ તો એ, બી, સી, ડી તેમજ ડી, એ, બી, સી, અહીં આ બંને જુદા જુદા ક્રમચય થશે. અહીં આ સંખ્યાનો જવાબ કોઈ પણ આવે, તેમાં આ બંનેની ગણતરી અલગ અલગ રીતે થશે. તેમાં આ બંનેની ગણતરી અલગ અલગ થશે. જો આપણે આની ગણતરી કરીએ તો આના બરાબર 360 થાય. અહીં આ એક ક્રમચય થશે, આ બીજો ક્રમચય થશે અને જો આપણે આ પ્રમાણે કરવાનું ચાલુ રાખીએ તો આપણને ક્રમચયની કુલ સંખ્યા 360 મળે. હવે આપણે સંચયની વાત કરીએ. આપણે સંચયનું સૂત્ર જોઈ ગયા હતા, એન ચૂઝ એન ચૂઝ કે બરાબર આપણને ત્યાં કેટલા સંચય મળે? જો આપણે એમ કહીએ કે આપણી પાસે એન બાબતો છે, તો તેમાંથી કે બાબતોના સંચય કેટલા થાય? તો તેમાં આપણે અહીં આને એક જ સંચય તરીકે લઈશું. તો તેના માટે આપણે અહીં ક્રમચયની સંખ્યા લઈશું, જે એન ફેક્ટોરિયલના છેદમાં એન ઓછા કે ફેક્ટોરિયલ છે. અહીં આ ક્રમચયનું સૂત્ર છે અને પછી આનો ભાગાકાર તમે કેટલી રીતે આ ચાર વ્યક્તિઓને ગોઠવી શકો તેની સંખ્યા સાથે કરીશું. કદાચ આ તમને અત્યારે કન્ફ્યુઝિંગ લાગતું હશે, પરંતુ જો તમે તેના વિશે વિચારવાનું ચાલુ રાખો તો તે તમને સમજાઈ જશે. પરંતુ આપણે અહીં આ ચાર વ્યક્તિઓને જેટલી રીતે ગોઠવી શકાય તે સંખ્યા વડે ભાગાકાર કરવા માંગીએ છીએ. જ્યારે આપણે ક્રમચયની વાત કરીએ ત્યારે આ પ્રકારની જુદી જુદી ગોઠવણીને અલગ અલગ ગણવામાં આવે છે, પરંતુ આપણે આ ચાર વ્યક્તિની ગોઠવણીને જુદી જુદી ગણવા નથી માંગતા. આપણે તેને એક જ સંચય તરીકે લેવા માંગીએ છીએ. તેથી આપણે અહીં ચાર વ્યક્તિઓને જેટલી રીતે ગોઠવી શકાય તેટલી રીતની સંખ્યા વડે ભાગાકાર કરવા માંગીએ છીએ, અથવા આ કેને કેટલી રીતે ગોઠવી શકાય તે રીત કે જગ્યામાં કે જગ્યામાં કે બાબતોને ગોઠવવાની, કે બાબતોને ગોઠવવાની રીતની સંખ્યા. તમે વિડીયો અટકાવો અને જાતે જ તેના વિશે વિચારો, કારણ કે આપણે અહીં ક્રમચયના પ્રથમ વિડીયોનું પુનરાવર્તન કરી રહ્યા છીએ. તો આપણે અહીં કે જગ્યા લઈએ, આ પ્રથમ જગ્યા, ત્યારબાદ આ બીજી જગ્યા, અહીં આ ત્રીજી જગ્યા અને આ પ્રમાણે કે જગ્યા સુધી. જો આપણે અહીં પ્રથમ જગ્યાની વાત કરીએ તો પ્રથમ જગ્યા માટેની શક્યતા કે થશે. હવે આ દરેક પ્રથમ શક્યતા માટે અહીં આ બીજી જગ્યાની શક્યતા શું થાય? અહીં આ શક્યતા કે ઓછા એક થાય, કારણ કે પહેલેથી જ તમે એકને પ્રથમ જગ્યા પર મૂક્યું છે. ત્યારબાદ અહીં તે કે ઓછા બે થાય. અને હવે જો આપણે અંતિમ જગ્યાની વાત કરીએ તો અંતમાં આપણી પાસે ફક્ત એક જ વસ્તુ બાકી રહેશે. હવે આના બરાબર શું થાય? કે ગુણ્યા કે ઓછા એક ગુણ્યા કે ઓછા બેથી લઈને ગુણ્યા એક સુધી.
આના બરાબર કે ફેક્ટોરિયલ થશે. કે જગ્યામાં કે બાબતોને ગોઠવવાની રીતની સંખ્યા કે ફેક્ટોરિયલ થાય. ચાર ખુરશીમાં ચાર વ્યક્તિઓને ગોઠવવાની રીતની સંખ્યા ચાર ફેક્ટોરિયલ થાય. ત્રણ ખુરશીમાં ત્રણ વ્યક્તિને ગોઠવવાની રીતની સંખ્યા ત્રણ ફેક્ટોરિયલ થાય. તો આપણે અહીં કે ફેક્ટોરિયલ વડે ભાગાકાર કરી શકીએ. માટે અહીં આ આખાના બરાબર એન ફેક્ટોરિયલ ભાગ્યા કે ફેક્ટોરિયલ ગુણ્યા એન ઓછા કે ફેક્ટોરિયલ આ પ્રમાણે. માટે આપણને અહીં જે સૂત્ર મળ્યું તે સૂત્ર સંચયનું છે. અહીં આ સૂત્ર સંચયનું સૂત્ર છે. ઘણી વખત તેને દ્વિપદી સહગુણક પણ કહેવામાં આવે છે. અહીં આ એન ચૂઝ કેને આ પ્રમાણે પણ લખી શકાય. જ્યારે આપણે દ્વિપદી સહગુણકના સંદર્ભમાં વિચારીએ ત્યારે તેને આ રીતે લખી શકાય. આમ આપણે અહીં સામાન્ય સૂત્ર મેળવ્યું. તો ફરી પાછા ઉદાહરણ પર જઈએ. આપણે આ ઉદાહરણમાં જોઈ ગયા કે ચાર ખુરશીઓમાં છ વ્યક્તિને ગોઠવવાની રીતની સંખ્યા 360 છે. પરંતુ હવે આપણે એવું કહીએ કે કઈ વ્યક્તિ કઈ ખુરશીમાં બેસી રહી છે તે આપણા માટે અગત્યનું નથી. તો પછી આ છ વ્યક્તિઓમાંથી ચાર વ્યક્તિને પસંદ કરવાની રીતની સંખ્યા કેટલી થાય? તેની ગણતરી આ રીતે થશે. આપણે છ વ્યક્તિઓથી શરૂઆત કરી રહ્યા છીએ. આ છ વ્યક્તિઓમાંથી ચાર વ્યક્તિને પસંદ કરવાના સંચય કેટલા છે? અથવા જો તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો છ વ્યક્તિઓમાંથી ચાર વ્યક્તિઓને પસંદ કરવાની જુદી જુદી રીત કેટલી હોઈ શકે? તે શોધવા આપણે સૌપ્રથમ આ સૂત્રનો ઉપયોગ કરીશું અને પછી તેનું કારણ સમજીશું. માટે આના બરાબર છ ફેક્ટોરિયલ ભાગ્યા ચાર ફેક્ટોરિયલ ગુણ્યા છ ઓછા ચાર ફેક્ટોરિયલ આ પ્રમાણે. તેથી અહીં આના બરાબર છ ફેક્ટોરિયલ ભાગ્યા ચાર ફેક્ટોરિયલ ગુણ્યા છ ઓછા ચાર ફેક્ટોરિયલ, જેના બરાબર બે ફેક્ટોરિયલ થાય. માટે અહીં છ ફેક્ટોરિયલ છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક થાય, ભાગ્યા ચાર ફેક્ટોરિયલ જે ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક થશે અને પછી બે ફેક્ટોરિયલ જે બે ગુણ્યા એક થાય. અહીં આ બે ગુણ્યા એક કેન્સલ થઈ જશે. આ એક કોઈ મહત્વ ધરાવતું નથી. ત્રણ પણ કેન્સલ થઈ જાય અને ચાર પણ કેન્સલ થઈ જાય. છ ભાગ્યા બે ત્રણ થશે. આમ આપણી પાસે ફક્ત ત્રણ ગુણ્યા પાંચ બાકી રહે. તેથી આપણને અહીં 15 સંચય મળશે. જો આપણે છ વ્યક્તિઓને ચાર ખુરશીમાં ગોઠવવાના ક્રમચય વિશે વિચારીએ તો તે 360 થાય, પરંતુ જો તેના સંચય વિશે વિચારીએ તો તે ફક્ત 15 જ થશે. કારણ કે જો ચાર ખુરશીમાં ચાર એક સમાન જ વ્યક્તિઓ હોય, ફક્ત તેમના ક્રમ ગોઠવાયેલા હોય, તો આપણે તેની ગણતરી અલગ અલગ કરતા નથી, આપણે તેને એક જ લઈએ છીએ. આપણે જોઈ ગયા કે ચાર ખુરશીઓમાં ચાર વ્યક્તિને ગોઠવવાની રીત કેટલી છે.
તે 4 ફેક્ટોરિયલ થશે. 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1, જે 24 થાય. આમ જો આપણે 360ને 24 વડે ભાગીએ તો આપણને જવાબ 15 મળે. હું તમને આ વિડીયોમાં બતાવવા માંગતી હતી કે અહીં આ સૂત્ર કઈ રીતે આવે છે. જો તમે ફક્ત આટલા ભાગને જુઓ તો અહીં આ ભાગ ક્રમચયની સંખ્યા છે. 6 વ્યક્તિઓને 4 ખુરશીમાં કેટલી રીતે બેસાડી શકાય તેની સંખ્યા, જે આપણે અહીં જોઈ ગયા તે 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 થાય અને પછી આપણે તેનો ભાગાકાર 4 ખુરશીમાં 4 વ્યક્તિઓને ગોઠવવાની રીતની સંખ્યા વડે કરીએ છીએ.